હાચવજો. હું કહું છું, હે તમારી વેળા નથી અને વેળા આજ ભલે ખેતરમાં બેઠી, પણ મારો ઓતેડો તો ગોખલામાં ઘેર જ હતો. હું કહું છું, હું શિકોતર માતા મળીને મરતોલીની પવા બુવા ચેહર બોલું છું.
એ મારી શેરડીઓ માંડવો નાખ્યો છે, મારી દીના ભુવાની ટાઈગર છે, મારી દીના ભુવાની ટાઈગર છે. અરે ઢોલી
એટલે હમણાં માતા બોલી હતી કે હું મીરા ડોશીના કોહટાની માતા, એ ઓબાનું મૂળ છે. તમે બધા ફળ છો ને તમારી પેઢીઓ સદાય કેરીઓ ખાસી જો, આવું ના આવું પોણી પાછી તો હે. એટલે દીનાભાઈ ડભોડાના ગોદર બરોબર હું ચેહર બોલીને જઉં છું કે કોઈ દાડો દુબળો દાડો નહીં ઉગો, નહીં ઉગે યાર. હું માતા ચેહર એવું કહું છું ટીના, અને ઉગવા દો તો હું નાથ ગંગાની માતા ના કેવો લ્યા. અને જગતમાં કુડાનું ખાતું ડભોડાનું ખાતું મજિયારા વેપારમાં બેઠું છે. બે બાજુ અણિયારી તલવાર છે ભાઈ, હે બે બાજુ અણિયારી તલવાર છે.
માં સાચું. બોલ.
ખાલી હાચવીને રાખજો, નળાઈને રાખજો. બાકી 22 ની બજારમાં પહોંચી વળતો તો જગતમાં તારી માતા પહોંચી વળે ભાઈ.
અને મારી ચેહર એવું બોલે, મારી આડિયારી તલવારને હાચવી રાખજો લ્યા. કોઈ દાડો એને ડાગ ચડવા ના દેતા. એ તમારી જિંદગીમાં કોઈ દાડો ઢોલી ડાગ નહીં પડવા દો.
ભાઈ આ જગત તો હરખનો આદર્યો, જગત જમાડે છે, મારે જમાડવું છે. હું કહું છું પણ બરાબર હું ચેહર દોડતી છું. ટીના પાવળિયા ઢોલી મજા, જાગરિયા મજા, એ જડી જો જડી મતાઈ.
ભાઈ ભરી સભામટીના બોલીને જઉં છું અને ચૈતર મહિનાનો ઓર્ડર આ જગ્યામાં લખીને જજે. હું કહું છું, હે તારો ભાવનો અવસર છે દીના, અને ચૈતર મહિનો આવો તારી ગવાળીમાં જીગાજો કદાચ કુડોની શિકોતર માતા હોય છે. હું કહું છું, હે અરે કોકનો દાબો મારીને બેઠી છે, ફેદવાની જરૂર નહીં. હું કહું છું ગણપત ભુવા એ ચાલીને બેઠી હ. હે તમારું આખું ઘર મોબ ઉપર ટકા ઉથારની ભાષામાં સમજાવું કે મોબ કમ્પ્લીટ જુઓ, પેલો મોબ મેલો પછી બધું કમ્પ્લીટ થાય. મોબ વાગા તો ઘર ભાગ. એમાં તારી શિકોતર માતા તારો મોબ સૌ કહું છું.
બાપુ
અને કમ્પ્લીટ છેડા ધરબેલા હ.
માં
ઓને કોઈ દાડો કાટ ના ચડવા દેતા ભાઈ, કોઈ દાડો 365 દાડા જતા રે, પણ કોઈ દાડો પેઢીએ તો કવા વળવા દો ભર્યું મારો દેરાનું ધૂણવું ન કોમું.
માં હે મારી ચેહર તારું સપનું પૂરું કરશે, તારું જગમાં થાશે એની કેની જોઈ દુનિયા કરશે સલામ.
દિનેશ ભુવા ઘરના ગોળો ગયણું દેવાય, દુનિયાને ગયણું દેવા ચો જશો? હે ઘરના તમારી શિકોતર માતા મારું એક વેણ પકડો ભાઈ, આશીર્વાદ આલવા ઓગણી ના કરો. બધોય આલ્યા મારે આલવો પડે, રીત વાતમાં બે આવવું પડે. સીધા એક દાડો ટીણા પાવળિયા ઓયોનું ફળિયું ઓયો ને ગણતું નતું, ઓયોની વેળા રોટલો સાસ નથી જીગા મુ માતા એ 18 છે પાકા 18 વરણમાં તારો ડંકો ના વગાડું હું માતા ના કેવડો લેવો કહું છું. જા ભાઈ તું તારી મસ્તીમાં રહેજે, હું શિકોતર મારી મસ્તીમાં રહે. હે અન કોક કોક મેણો મારો ને કોક બોલે તો મને મજા આવે. હા શું કેવું, નેમણું ધૂણીને શું લેવાનું, નેમણું ફરીને શું લેવાનું હસમુખભાઈ? પણ 22ની બજાર જતી હોય કોક ચાર જણા ઓગળી કરતા મજા આવે. એ જેડી જોડ હું ધૂળિયા ઢોલની
લે બોલે રો લે તું જાય. ઓ લે બુકી બજારે જાય, લે બોલે રો લે તું જાય.
જો ભાઈ હવની છે, મારો દીવો હવની લાજ રાખશે. દિનેશભાઈ તારા ચડતા નહીં.
આવજે આવજે મારી હારી જ ખાખડી કરનારી આવો, અને આવજે આવજે મારી વો નાગર ભ્રમણને મળનારી મારી ભરમોણી આવો આવો, મારી રાવણના ઓગળે વાહો કરનારી આવો, એ મારી વિશ્વા ભરોહાની ભરમોણી આવો.
કરવી મારી ભગવાનની સેવા. તારી ભક્તિના ભગવાન સેવા કરવી મારી શિકોતરની સેવા.
વાહ ભમોણીમાં વાહ.